વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ અધ્યક્ષ ઋત્વિક જોશીએ આજરોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સ્પીડ પોસ્ટ મારફતે પત્ર લખી મોકલી આપવામાં આવ્યો છે, જેમાં ગુજરાત રાજ્યની વડોદરા લોકસભાના રૂંધાયેલ વિકાસ બાબતની રજૂઆત કરવામાં આવી છે. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિક જોશીએ આજરોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે અને તે પત્ર તેમણે સ્પીડ પોસ્ટ મારફતે મોકલ્યો છે, જેમાં ગુજરાત રાજ્યની વડોદરા લોકસભાનો વિકાસ નોંધાયેલ છે તેનો ઉલ્લેખ કર્યો છે. તાજેતરમાં જ વડોદરા લોકસભા બેઠકની નામની ઘોષણા થઈ હતી, જેમાં ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીએ રંજનબેન ભટ્ટને ઉમેદવાર તરીકે ઊભા રાખ્યા છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટી વડોદરામાં નેતાઓના અંદરની કલેશ સામે આવ્યો છે. રાષ્ટ્રીય મહિલાએ મોરચાના ઉપાધ્યક્ષ અને વડોદરા શહેરના પૂર્વ મેયર જ્યોતિબેન પંડ્યા રંજનબેન ભટ્ટને ત્રીજી વાર રિપીટ કરતા વિરોધ દર્શાવ્યો છે, જેથી પાર્ટીએ તેમને તમામ પદોથી સસ્પેન્ડ કર્યા છે. તો બીજી બાજુ વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખી વડોદરાની સ્થિતિ રૂંધાઈ રહી છે તે વિષયની લેખિત માહિતી પત્ર મારફતે મોકલી આપવામાં આવી છે. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ અધ્યક્ષ ઋત્વિક જોશીએ મીડિયા સમક્ષ વાત કરતા જણાવ્યું હતું કે ભાજપના નેતાઓના અંદર કલેશ અને ભ્રષ્ટાચારના કારણે દિવસે ને દિવસે વડોદરા શહેર અને શહેરની જનતા રાજ્યની બીજી સિટીઓની તુલનામાં વિકાસના નામે પાછળ ધકેલાઈ ગઈ છે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
વાળી ગાડીઓમાં ફરે છે અને ત્યાં જે ચા નાસ્તાના બિલો ભૂતકાળમાં પેપરમાં તમારા માધ્યમથી પ્રજાને ખબર પડી છે કે લાખો રૂપિયાના બિલ ચા નાસ્તાના. તો આ બધા પૈસા, આ બધા તાઇફા કોના માટે? આ પ્રજાના પૈસા તાઇફા થઈ રહ્યા છે. તો દરબાર ચોકડીથી રેલવેનો જે ઓવરબ્રિજ છે, આજે રેલવે કોનામાં આવે છે? કેન્દ્ર સરકારમાં આવે છે. વડોદરાના સાંસદ ધારે તો રેલવેને તમે વાત કરીને એ બ્રિજનું કામ પતાવી દીધું હોત. આજે એટલે એના માટે આટલી રાહ જોવાની? સાંસદ પોતે દિલ્હીમાં રેલવેમાં રજૂઆત કરે તો કેન્દ્ર સરકાર એ રેલવેનો બ્રિજ બની જાય, પણ એ કામો પણ ગોકળ ગતિએ થાય છે. વડોદરામાં તમે વિચાર કરો કે પ્રજાને મૂર્ખ બનાવવા માટે જે રોડની ઉપર રોડ બનાવ્યા પછી કાર્પેટિંગ પર કાર્પેટિંગ, કાર્પેટિંગ પર, અહીંયા રોકસ્ટાર સર્કલથી આપણે જે નવી કોર્ટ બાજુ જઈએ છીએ વોર્ડ નંબર અગિયારની કચેરી સુધી, ફરીથી આ લોકોએ દોઢ કરોડનો સિલિકોનનો ખર્ચો પાસ કર્યો આ બજેટની મિટિંગમાં. હમણાં ફરીથી રોડ બનેલો છે પણ એની પર ફરીથી સિલિકોન દોઢ કરોડનું, આજુબાજુના પેવર બ્લોક નાખીને ત્રણ ત્રણ વખત સારામાંના પેવર બ્લોક ઉખાડવાના અને ફરી નવા નાખવાના. એવું અહીંયા પણ દાંડિયા બજારનો આખો રોડ છે ત્યાં પણ આ જ થયું છે. વડોદરા શહેરના મોટાભાગના વિસ્તારોમાં આવું થયું છે. વાત એવી છે કે મોટી મોટી ભારતીય જનતા પાર્ટીને જે અત્યારે લોકસભાની ચૂંટણી આવે છે કે સાંસદને ફરી રિપીટ કર્યા, પણ એમને પ્રજા શું કામ વોટ આપે? તમે પ્રજાના રોડ રસ્તા માટે પ્રજાની શું રજૂઆત સાંભળી? તમે પ્રજાને ચોખ્ખું પાણી મળે બે ટાઈમનું એના માટે તમે શું વાત કરી? તમે આ નથી હરણી ભૂતકાળમાં બોલ્યા, નથી જે વ્યક્તિ છ નંબરમાં ગુજરી ગયા તો ચોખ્ખા પાણી માટે એમના માટે બોલ્યા. તો પ્રજાલક્ષી કામ કર્યા શું? આંતરરાષ્ટ્રીય એરપોર્ટની વાતો કરો છો, ડોમેસ્ટિક ફ્લાઇટો ઓછી થઈ ગઈ છે.
જગ જાહેર વાત છે, જનરલ નોલેજની વાત છે કે ઇન્ટરનેશનલ એરપોર્ટ ક્યારે બને? જ્યારે રનવે હોય. શું આપણી પાસે એવો રનવે છે? વાતો તો મોટી મોટી કરી દેવાની, બોલતા પહેલા વિચારો તો ખરા. અને એવું તો તમે બુદ્ધિપૂર્વકનું આયોજન પચીસ વર્ષમાં ના કરી શક્યા. દસ વર્ષથી આ બેન સાંસદ છે, એના પહેલા ભાજપના સાંસદ હતા. ખુદ આ દેશના પ્રધાનમંત્રી બે હજાર ચૌદમાં આ વડોદરા શહેરે ખોબે ખોબા ભરીને વોટ આપ્યા, ત્યારે મોદી સાહેબે કીધેલું હર નલ મેં જલ આએગા. સાહેબ, વડોદરા શહેરમાં બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી નથી મળતું. લખોટી ગબડે એવા રોડ બનાવીશું, માણસો લખોટીની જેમ ઉછળે એવા રોડ બનાવ્યા. આ વડોદરા શહેર મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા, એને આ લોકોએ નામ આપ્યું ખાડોદરા. અને હવે તો વડોદરા મહાનગર સેવા સદન નહીં પરંતુ મેવા સદન થઈ ગયું છે. ભ્રષ્ટાચાર અપરંપાર છે, ભ્રષ્ટાચારની કોઈ લિમિટ નથી રહી. અને જે ગઈકાલે પૂર્વ મેયર જે બોલ્યા, જેમણે બીજેપીએ સસ્પેન્ડ કર્યા સાચું બોલવા માટે, એમના પ્રશ્ન જે છે બધા વ્યાજબી છે કે વિકાસ કોનો થયો? વિકાસ વડોદરાનો થયો? ના. વિકાસ વડોદરાની પ્રજાનો થયો? ના. વિકાસ થયો કેટલાક ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો, જે વ્યક્તિગત વિકાસ થયો, જેના ચપ્પલ પહેરવાના ઠેકાણા ના હોય, થેલો લઈને ફરતા હતા, આજે કરોડપતિ અબજોપતિ થઈ ગયા. કેવી રીતે? એવું તો તમારી પાસે શું અલાદીનનો જાદુઈ ચિરાગ આવી ગયો? બતાવો પ્રજાને કે તમે એવો શું કામ ધંધો કરો છો. આ ભ્રષ્ટાચાર છે અને ભ્રષ્ટાચાર રૂપી જે વિકાસ છે આ વિકાસ નથી, કારણ કે પ્રજા તો ત્રાહિમામ થઈ ગઈ છે, પ્રજા કંટાળી ગઈ છે. આજે પણ રોડ રસ્તા ગટર પાણીની સમસ્યા હોય, બીજી કોઈ વાત જ ના હોય ને માટે મુખ્યમંત્રી, હું તો કહું છું કે કોર્પોરેશનનું બોર્ડ, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તમે જે બોલ્યા, એમના પ્રદેશના પ્રમુખ તમે જે બોલ્યા, જો તમે બોલ્યા હોય તો તમે આ કોર્પોરેશન બોર્ડને દરખાસ્ત અને અને એ કરો, ખારીજ કરો. સ્ટેન્ડિંગ હરણી બોર્ડ કાંડ જો બનાવ બન્યો, તમારે મોરબીમાં બ્રિજ તૂટ્યો હતો ત્યારે ત્યાં તમે સ્ટેન્ડિંગની આમની જે કમિટી હતી એને ડિઝોલ્વ કરી હતી, અહીંયા કેમ ના કરી? અહીં પણ આટલો મોટો બનાવ બની ગયો. અને જ્યારે મુખ્યમંત્રી બોલે, પ્રદેશ પ્રમુખ બોલે, એમના પૂર્વ મેયર બોલે, એમના સરપંચો બોલવાના શરૂ થઈ ગયા કે સરકારી શાળા નથી, ત્યારે આવી હાલત વડોદરાની હોય તો વડોદરાની પ્રજાને બે હાથ જોડીને વિનંતી કે હવે જાગો. અને ખરેખર આ લોકો જે જે પ્રજાને, ભોળી પ્રજાને જે આ લોકો મૂરખ બનાવવાનો પ્રયત્ન કરે છે, પણ વડોદરાની પ્રજા સાણી છે અને આ વખતે આ વડોદરાની પ્રજા આ લોકોને પરચો બતાવશે એવો અમને વિશ્વાસ છે. આપના માધ્યમથી શહેરના લોકોને આ જાગૃતતા લાવવા માટે અમે તો કોંગ્રેસ પક્ષ તરીકે આ બધા પ્રશ્નો ઉઠાવીએ છીએ, પરંતુ પ્રજાએ પણ જાગૃત થવાની જરૂર છે. કારણ કે આજે જે વેરો ભરે છે એનું વેરાનું આપણે શું માંગીએ છીએ? તમે શું કોઈ લક્ઝરીસ લક્ઝરિયસ ફેસિલિટી માંગીએ છીએ? ના, પાયાની સુવિધા અને રોડ રસ્તા ગટર પાણી આ લોકોએ આપવું જોઈએ. કોઈ ઉપકાર નથી, કોઈ અહેસાન નથી. મોટા મોટા હોર્ડિંગ માર્યા છે, ગેરંટી, સાહેબની ગેરંટી, આની ગેરંટી. સાહેબ, બે ટાઈમ પીવાના ચોખ્ખા પાણીની ગેરંટી ક્યારે આપશો આ વડોદરાને? તમે એથી ચૂંટણી લડીને ગયા છો, આજે વડોદરા રાહ જુએ છે. તમે ગઈકાલે પેલા બેને કીધું કે વારાણસીનો વિકાસ થયો, વડોદરાનો ના થયો, એનું કારણ શું? એટલે આ બધા પ્રશ્નો છે જેના જવાબ ભારતીય જનતા પાર્ટી આપવા જોઈએ એવી અમારી માંગણી છે.
આજે પ્રેસ કોન્ફરન્સ કરી છે, આગળ શું સ્ટેન્ડ રહેશે? કારણ છે કે આ સ્ટેન્ડિંગમાં કામો તો પાસ થઈ ગયા છે, તમે ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવી રહ્યા છો, તો આગળ શું?
હું તમને એ
Subscribe now and press the bell icon. Never miss an update.